નમસ્કાર, ગુજરાત હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત રાજ્યમાં મિત્રો હવે હવામાન બદલાણું છે, વાતાવરણની અંદર પલટો આવ્યો છે. અત્યારે તમે જોઈ શકો છો એ પ્રમાણે ઠંડા પવનો જે અરબ સાગરમાંથી મધ્ય ભારત તરફ જવા જઈ રહ્યા છે, એમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ઘણા બધા જિલ્લાઓની અંદર હજી પણ ઠંડીનું પ્રમાણ છે એ વધશે. ગુજરાત ઉપર આગામી ત્રણ દિવસનું વાતાવરણ છે પલટાતું જોવા મળી રહ્યું છે, જેમાં ભેજનું પ્રમાણ સાથે સાથે એક એવી સિસ્ટમ બનવા જઈ રહી છે જેના કારણે વરસાદ પડવાની પણ આગાહી છે એ કરવામાં આવી છે. ગુજરાત ઉપર હજી પણ વરસાદના અમુક જે એંધાણ દર્શાવવામાં આવી રહ્યા છે એના વિશે તમને આજે આગાહી જણાવીશું. ખાસ કરીને અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ જે આગાહી કરી છે કે અરબ સાગરમાંથી જે ભેજવાળા પવનો ગુજરાત તરફ આવી રહ્યા છે, તેમજ પૂર્વ ભારત તરફ અને ઉત્તર પૂર્વ ભારતના જે વિસ્તારો છે એ વિસ્તારોમાંથી અત્યારે વાતાવરણની અંદર સતત પલટો જોવા મળી રહ્યો છે અને આ વરસાદની આગાહીને છે એ સંકેત આપી રહ્યા છે. કારણ કે ગુજરાત ઉપર હજી પણ બે દિવસ એવા રહેશે જેમાં ચૌદ, પંદર અને સોળ ઓક્ટોબરના રોજ દક્ષિણ ભારત તરફથી છે એ ખાસ કરીને એક સિસ્ટમ બની રહી છે. એ સિસ્ટમ મધ્ય ભારતના મુંબઈ, મહારાષ્ટ્ર સાથે સાથે ઓડિશા લાગુના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર જે એક સિસ્ટમ આગળ પહોંચશે. તમને વિવિધ મોડલ પ્રમાણે દર્શાવી દઈએ, મેપ પ્રમાણે દર્શાવી દઈએ તો આ સિસ્ટમ છે અહીંયા તમારે અત્યારે જોઈ શકો છો એ પ્રમાણે દક્ષિણ ભારતમાં બની છે. સાથે અહીંયા મિત્રો અરબ સાગર છે, આ છે બંગાળની ખાડી અને અહીંયા જે હિન્દ મહાસાગર છે ત્યાં એક વાવાઝોડાવાળી સિસ્ટમ બની છે, એટલે કે લો પ્રેશરવાળી સિસ્ટમ ડિપ્રેશન સુધી પહોંચે ત્યાં સુધીની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા આ અપડેટ આપવામાં આવી છે. જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કહ્યું છે કે હજી ગુજરાત ઉપર છે એ આ સિસ્ટમનું જોર ઓછા પ્રમાણમાં જોવા મળશે. તો બાકી બીજી માહિતી પણ આપણે જાણીશું કે ગુજરાત ઉપર વાતાવરણની અસર છે એ શા માટે અત્યારે છે એ શુષ્ક વાતાવરણ દર્શાવવામાં આવી રહ્યું છે. કારણ કે અત્યારે તમે આ મેપ જોઈ શકો છો, આ મેપની અંદર અહીંયા દક્ષિણ ભારત છે, દક્ષિણ ભારતથી ગુજરાત તરફ જે સિસ્ટમ છે એક પણ સિસ્ટમ અત્યારે લગભગ સક્રિય નથી, પરંતુ આવનારા બેથી ત્રણ દિવસની અંદર જો વરસાદની સિસ્ટમ સક્રિય થાય તો વાતાવરણની અંદર પલટો જોવા મળી શકે છે. અહીંયા તમે અત્યારે જોઈ શકો છો તો આ પ્રમાણે છે સરાઉન્ડિંગ વાદળોનો ઘેરાવો છે એ બનતો જોવા મળી રહ્યો છે અને વાતાવરણની અંદર પણ ઉત્તર ભારત તરફથી જે આપણે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની સ્થિતિ કહીએ છીએ એના કરતાં અત્યારે વિપરીત સ્થિતિ બની છે, જે પવનની સ્થિતિ છે. અને હવામાનની અંદર પવનની ગતિ જ્યારે પણ વધે ત્યારે વાતાવરણની અંદર મિત્રો ઠંડીનું પ્રમાણ છે વધતું જોવા મળે છે. આ સાથે અરબ સાગરમાંથી પણ એ પ્રમાણેની સ્થિતિ દર્શાવવામાં આવી રહી છે અને ત્યાર પછી આ સિસ્ટમ છે એ દક્ષિણ ભારત તરફ જશે અથવા તો ઉત્તર પૂર્વ ભારતના વિસ્તારોની અંદર જશે અને બંગાળની ખાડી સુધી પહોંચશે. તો આ પ્રકારની અત્યારે સૌથી મહત્વપૂર્ણ અને મોટી આગાહી છે જાહેર કરવામાં આવી છે અને સામે આવી છે. તો મિત્રો દરેક આગાહી અને દરેક માહિતી તમને જણાવીએ પહેલાં જો તમે અમારી Total Mahiti YouTube channel પર નવા છો તો ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો છે એ શેર કરી દેજો. સૌપ્રથમ તમને મેપ દર્શાવી દે, સેટેલાઇટ મેપ છે. આ સેટેલાઇટ મેપ મિત્રો ઉપગ્રહમાંથી લેવામાં આવેલ, એટલે કે સેટેલાઇટમાંથી છે એ લેવામાં આવેલ મેપ છે, જેમાં તમે ભારતનો નકશો જોઈ શકો છો. આ નકશાની અંદર અહીંયા છે દક્ષિણ ભારતના વિસ્તાર, આ છે બંગાળની ખાડી અને ઉત્તર ભારત, પૂર્વ ભારતનો વિસ્તાર, આ છે પશ્ચિમ ભારત અને આ છે મિત્રો ઉત્તર ભારત, જ્યાં આપણે હિમવર્ષાની આગાહી છે કરવામાં આવી છે. એટલે કે આ વિસ્તારોની અંદર ઉત્તર પર્વતીય જે હારમાળા છે ત્યાં હિમવર્ષાની આગાહી કરવામાં આવી છે. સાથે અત્યારે એ આગાહી તો આપણે પછી જોશું, પરંતુ અત્યારે જે દક્ષિણ ભારતની અંદર અને હિન્દ મહાસાગરની અંદર સૌથી મોટી અપડેટ સામે આવી રહી છે, ત્યાં વરસાદનું પ્રમાણ અત્યારે વધારે જોવા મળી રહ્યું છે. અંદમાન અને નિકોબારના ટાપુમાં પણ વરસાદ જોવા મળી રહ્યો છે. આમ બે દિવસ માટે સતત વાતાવરણની અંદર છે પલટો જોવા મળશે અને આગામી બે દિવસ છે એ ગુજરાતમાં પણ અસર છે એ જોવા મળશે, કારણ કે જે શક્તિ વાવાઝોડું હતું એ ઓમાન તરફ આગળ વધી ગયું અને ત્યાં છે એ નબળું પડી ગયું. ત્યાર પછી ગુજરાતમાં એક પણ એવી સિસ્ટમની અસર જોવા નથી મળી કે જે વરસાદ લાવી શકે. પરંતુ અત્યારે દક્ષિણ ભારતની અંદર અત્યારે તમે જોઈ શકો છો, જેમાં તમિલનાડુ છે, પોંડુચેરી છે, આ સાથે મદુરાઈ છે, ચેન્નઈ છે, બેંગ્લોર છે, બેંગલુરુ છે, આ વિસ્તારોની અંદર જે વરસાદ અત્યારે પડી રહ્યો છે એ વરસાદ હવે ચોમાસાના વિદાયનો વરસાદ છે પડી રહ્યો છે. જેમ આપણે અગાઉ જોયું હતું કે પૂર્વ ભારત અને ઉત્તર ભારતના ભારતના જે વિસ્તારો છે ત્યાં ચોમાસાએ વિદાય લીધી ત્યારે વરસાદે ભૂકા બોલાવ્યા હતા, દસ દસ ઇંચ સુધીનો વરસાદ છે એ પડ્યો હતો. એ પછી ચોમાસાની વિદાય ગુજરાત તરફથી થઈ હતી, એટલે કે ગુજરાત રાજ્ય તરફથી ચોમાસાએ વિદાય લીધી ત્યારે પણ કચ્છ છે, બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, મહેસાણા છે, સાથે સાથે ઉત્તર ગુજરાત અને કચ્છ અને સૌરાષ્ટ્રના અમુક ભાગોની અંદર વરસાદે ભૂકા બોલાવ્યા હતા. એ પછી વરસાદે ચોમાસાએ જે વિદાય લીધી છે એ મધ્ય ભારતમાંથી લીધી છે અને હવે ચોમાસું છે એ વિદાય તરફ આગળ વધી રહ્યું છે, એ કન્ફર્મ થઈ ગયું છે. હવે પાંચ પાંચથી છ દિવસની અંદર ચોમાસું ભારત દેશ પરથી છે વિદાય લઈ શકે છે તેવી આગાહી સામે આવી રહી છે. એવામાં મિત્રો નવેમ્બર મહિનાની અંદર ફરી વખત અરબ સાગરની અંદર એક નવું વાવાઝોડું સક્રિય થવાને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. શું નવેમ્બર મહિનાની અંદર વાવાઝોડું સક્રિય થશે, વાતાવરણની અંદર પલટો આવશે કે કેમ, આ દરેક અપડેટ છે તમને જણાવીશું. ખાસ કરીને વાતાવરણની અસર છે ગુજરાત ઉપર ભારેથી અતિભારે દર્શાવવામાં આવી રહી છે. ચોક્કસપણે હવામાન સમાચાર પણ મળી રહ્યા છે કે બેથી ત્રણ દિવસની અંદર વાતાવરણ છે એ પલટાશે અને ગુજરાત ઉપર પવનની સ્થિતિ છે એ પણ સ્થિર થશે. અત્યારે પવનની ગતિ મિત્રો ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈ અને સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જોવા મળી રહી છે, જેમાં વાતાવરણની અંદર પલટો જોવા મળી રહ્યો છે. અને આ વાતાવરણ કઈ રીતના પલટી રહ્યું છે તમે જોઈ શકો છો. તો વાતાવરણ અત્યારે સેટેલાઇટ ઇમેજમાં પણ તમે જોઈ શકો છો. અહીંયા વિશાખાપટ્ટનમ છે, ભુવનેશ્વર છે, સાથે ઓડિશા છે, અરવલ્લી છે, આ જે વિસ્તારો છે ગુજરાતના પણ વિસ્તારો, મધ્ય ભારતના વિસ્તારો અને પશ્ચિમ ભારતના વિસ્તારો. તો આ જે ટૂંકમાં એટલો પટ્ટો છે એ પટ્ટાની અંદર વરસાદ છે એ ગમે ત્યારે પડવાની શક્યતા રહેલી છે. પણ કઈ તારીખે પડશે એની હજુ સુધી ઓફિશિયલી માહિતી નથી મળી, પરંતુ આપણે મેપના માધ્યમથી છે એ ચેક કરશું, સેટેલાઇટ ઇમેજના માધ્યમથી પણ ચેક કરશું કે આ વિસ્તારોની અંદર હવે વરસાદ છે ક્યારે પડશે.
બાકી અત્યારે વાદળોનો ઘેરાવો છે એ હિન્દ મહાસાગરની અંદર વધારે જોવા મળી રહ્યો છે, જેમાં શ્રીલંકા છે, માલદીવ છે અને ભારતના દક્ષિણ ભાગના જે વિસ્તારો છે એમાં. અત્યારે મિત્રો વાતાવરણ કેવું છે તમને જણાવી દઈએ તો સવારનો જે સમય હોય છે સવારે ઠંડી હોય છે, બપોરનો સમય આવે એટલે બપોરના સમયે છે ફરી વખત ગરમીનું પ્રમાણ છે એ થોડાક અંશે વધતું હોય અને બપોર પછીનો જે સમય છે એટલે કે લગભગ ત્રણથી ચાર વાગ્યા સુધીના સમયની અંદર છે એ ગુજરાતમાં ફૂલ ગરમી પડતી હોય છે. ભારેથી અતિ ભારે જે ગરમી છે એનું તાપમાન જોવા મળે અને સાંજના સમયે ફરી વખત છે એ ઠંડીનું પ્રમાણ છે એ વધતું જોવા મળે. તો આ રીતના ત્રણ એક જ દિવસની અંદર ત્રણ ત્રણ જે રીતે છે એ વાતાવરણ બદલતું જોવા મળી રહ્યું છે. ત્રણ ત્રણ રીતે છે એ ઠંડી અને ગરમીનું પ્રમાણ છે એ જોવા મળતું હોય. તો આ પ્રકારની અત્યારે છે એ માહિતી એક મળી રહી છે. હવે મિત્રો આ ચોમાસું છે કઈ દિશા તરફ આગળ વધી રહ્યું છે સૌ પ્રથમ તમને જણાવી દઈએ તો અહીંયા અત્યારે ચોમાસાનો ભાગ છે દર્શાવવામાં આવી રહ્યો છે, જેમાં બંગાળની ખાડી છે, આ બે ઓફ બંગાળ પણ કહીશું. આ સાથે બંગાળની ખાડી સાથે દક્ષિણ ભારત અને જે અરબ સાગરના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર માલદીવ છે, શ્રીલંકા છે, આ વિસ્તારોની અંદર પણ અત્યારે ચોમાસું છે એ સક્રિય જોવા મળી રહ્યું છે. પરંતુ હવે ચોમાસું છે એ આ ભાગમાંથી જેમ વિદાય લીધી છે એ પ્રકારે આ નીચેના ભાગોમાંથી પણ વિદાય લેશે. આ તેર ઓક્ટોબરથી વીસ ઓક્ટોબર વચ્ચેની આગાહી છે, એટલે કે સાત દિવસની આગાહી છે, જેમાં ઘણા બધા વિસ્તારોની અંદર છે હજી પણ વરસાદ જોવા મળશે. ગુજરાતમાં પણ અત્યારે અસર છે એ નથી દર્શાવવામાં આવી, મુંબઈ સુધી અસર નથી દર્શાવવામાં આવી. ખાસ કરીને તમે ધ્યાન રાખજો, કારણ કે તમને હવે એવી માહિતી મળતી હશે કે ગુજરાત રાજ્ય ઉપર ચોમાસું છે ફરી વખત એક્ટિવ થશે, સક્રિય થશે, વાતાવરણની અંદર પલટો આવશે એવી માહિતી મળતી હશે, પરંતુ મિત્રો એવું બનવાનું નથી. હવે ચોમાસું છે એ સાર્વત્રિક રીતે અને આમ જોવા જઈએ તો ફાઇનલી ચોમાસાની છે એ અત્યારે વિદાય ગુજરાત તરફથી થઈ ગઈ છે. મુંબઈ મહારાષ્ટ્રના દરિયાકાંઠામાંથી પણ થઈ ગઈ છે, મધ્ય ભારતમાંથી પણ થઈ ગઈ છે. હવે જે ભાગની અંદર વરસાદ પડી રહ્યો છે એ માત્ર ને માત્ર મિત્રો અત્યારે તમે જોઈ શકો છો પૂર્વ પશ્ચિમ ભારતના ભાગ જે છે એ બંગાળની ખાડી સુધીના વિસ્તારો અને જે દક્ષિણ ગુજરાત દક્ષિણ ભારતના જે વિસ્તારો છે ત્યાં જ ચોમાસાએ છે એ વિદાય લઈ લીધી છે. તો આ પ્રકારે અત્યારે બે દિવસ માટેની આગાહી છે એક્ટિવ થઈ છે, વાતાવરણની અંદર પલટો જોવા મળી રહ્યો છે. હજી પણ બે દિવસ પછી ગુજરાતમાં વાતાવરણ કેવું રહેશે, ભારતનું વાતાવરણ કેવું રહેશે અને હવામાન વિભાગ દ્વારા શું માહિતી આપવામાં આવી છે તમને જણાવી. અત્યારે મિત્રો ગરમીનું તાપમાન છે વધારે દર્શાવવામાં આવી રહ્યું છે. આઈએમડી દ્વારા આ મેપ જાહેર કરવામાં આવ્યો છે, ભારત મોસમ વિજ્ઞાન વિભાગ દ્વારા, જેમાં સૌથી વધારે સુરેન્દ્રનગરની અંદર છે તાપમાન દર્શાવવામાં આવી રહ્યું છે. તમને અહીંયા હાઇલાઇટ કરી અને દર્શાવે તો સૌથી વધારે સુરેન્દ્રનગરની અંદર તાપમાન છે. તે પછી મિત્રો તાપમાન ધીમે ધીમે છે એ નીચે દર્શાવવામાં આવી રહ્યું છે, એટલે કે અમદાવાદ છે, આ સાથે સાથે વીવીનગર છે, વડોદરા છે, સાથે ગાંધીનગર છે, સુરેન્દ્રનગર, અમદાવાદ, ડીસા છે, ભુજ છે, નલિયા છે, લખપત છે, આ સાથે ખાસ કરીને કંડલા પોર્ટ છે. આ તમામ વિસ્તારની અંદર અત્યારે છે દ્વારકાથી લઈ ઓખા છે, પોરબંદરથી લઈ કેશોદ છે, વેરાવળથી મહુવા, ભાવનગર, સુરત, વડોદરા, સાથે રાજકોટ છે, અમરેલી છે, બોટાદ છે, જસદણ છે. આ ભાગની અંદર અત્યારે છે એ કાળા રંગમાં જે નિશાન દર્શાવવામાં આવ્યા છે એ ચોવીસ કલાક માટે દર્શાવવામાં આવેલ મહત્તમ તાપમાન છે, જેમાં રંગપટ્ટા તરીકે દર્શાવવામાં આવ્યું છે, જેમાં સૌથી વધારે પાંત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધી, પાંત્રીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન મધ્ય ભારતમાં જોવા મળી રહ્યું છે. એટલે કે સુરેન્દ્રનગર છે, અમદાવાદની અંદર ચોત્રીસ ટકા, ગાંધીનગરની અંદર તેત્રીસ ટકા, ડીસામાં પણ પાંત્રીસ ટકા, રાજકોટમાં ચોત્રીસ ટકા, ચોત્રીસ સેલ્સિયસ ડિગ્રી સેલ્સિયસ છે એ વાતાવરણ બન્યું છે. એટલે હજી પણ ગુજરાતમાં છે ઠંડીનું પ્રમાણ વધશે, વાતાવરણની અસર છે બદલાતી જોવા મળી રહી છે. આ પ્રકારે તેર ઓક્ટોબરના જે વાતાવરણની અસર છે, જેમાં સૌથી ઓછું તાપમાન છે એ અત્યારે સૌથી ઠંડી વધારે પડતી હોય એ તાપમાનનો જે ભાગ છે એ દક્ષિણ ગુજરાતનો ભાગ છે. દક્ષિણ ગુજરાતની અંદર ઠંડીનું પ્રમાણ છે એ જોવા મળી રહ્યું છે. તો આ પ્રકારે અત્યારે છે સૌથી મોટી નવી માહિતી છે એ મળી રહી છે. હજી પણ આપણે આવનારા સમય સુધી હવામાન સમાચાર મેળવતા રહીશું. સાથે અમારી આ યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલ રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો.